અમારો નાનામાં નાનો કાર્યકર્તા પણ અમારો પ્રમુખ બની શકે. અમારા કાર્યકર્તા પ્રદેશના અધ્યક્ષ બને એનાથી વધારે ગૌરવ બીજું શું હોય બેટા?
સંગઠન પ્રત્યેની લાગણી છે એને જોતા જ આ પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર ગુજરાત ભાજપને લઈ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં Jagdish Visvkarma ઘરેથી એટલે કે પોતાના નિવાસસ્થાન નિકોલથી ગાંધીનગર રેલી સ્વરૂપે જવા નીકળી ગયા છે. Jagdish Visvkarma નિકોલથી ગાંધીનગર જવા માટે રવાના થયા છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ એમના નિવાસસ્થાને પહોંચ્યા છે. તો બીજી તરફ મોટા નેતાઓ પણ વિશ્વકર્માના એ નિવાસસ્થાન ખાતે પહોંચ્યા છે, એમનું સ્વાગત કરવા માટે પહોંચ્યા છે. Gordhan Zadafia સહિતના નેતાઓ પણ એમના નિવાસસ્થાને પહોંચ્યા હોવાની વિગત અત્યારે મળી રહી છે. બીજી તરફ ધારાસભ્ય કંચન રાદડિયાએ ન્યૂઝરૂમ પર સૌથી મોટું નિવેદન જે છે તે વિશ્વકર્માને લઈને આપ્યું છે. સાથે જ વિશ્વકર્મા પ્રમુખ બનતા નજીકના નેતાઓમાં બમણો આનંદ જોવા મળી રહ્યો હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે, કારણ કે કાર્યકર્તાઓ ઢોલ નગારા સાથે જગદીશ વિશ્વકર્માનું સ્વાગત કરવા માટે પહોંચ્યા છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના સૌથી મોટા સમાચાર અને સૌથી મોટા દ્રશ્યો, એક્સક્લુઝિવ દ્રશ્યો આપના બતાવી રહ્યા છે કે જેની અંદર તમે જોઈ શકો છો ઢોલ નગારા સાથે જગદીશ વિશ્વકર્માનું એ સ્વાગત અને સન્માન કરવા માટે લોકો ત્યાં પહોંચ્યા છે. મોટી સંખ્યામાં લોકોની ભીડ જોવા મળી છે. એક કાર્યકર્તાની સફરથી લઈને આજે પ્રદેશ પ્રમુખ તરીકેની સફર તમે જોઈ શકો છો. Jagdish Visvkarma એ ઘરની બહાર નીકળી રહ્યા છે તે દરમિયાન એમનું સ્વાગત કરવા માટે કેટલાય નેતાઓ ત્યાં લાઈનમાં ઊભા છે, કેટલાય કાર્યકર્તાઓ ત્યાં ઢોલ નગારા સાથે ઉત્સાહ સાથે જોવા મળી રહ્યા છે. એ સમયે કંચન રાદડિયા અને Gordhan Zadafia કે જેઓ પણ ત્યાં ઉપસ્થિત હતા તે સવારથી એમની સાથે જોવા મળતા હતા. રેલી સ્વરૂપે આજે અમદાવાદના નિકોલથી ગાંધીનગર ખાતે જવા રવાના થયા છે. ત્યારે મારા સહયોગી પ્રદીપ કચિયા સાથે એ Gordhan Zadafia અને કંચન રાદડિયાએ વાત કરી ત્યારે શું કહ્યું એમણે, આવો સાંભળીએ.
ભાજપના નવા પ્રદેશ અધ્યક્ષ અમદાવાદ શહેરના નિકોલ વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્ય સરકારના મંત્રી Jagdish Visvkarma બની ચૂક્યા છે. આજે તેઓ પદગ્રહણ કરવાના છે. તેમની પહેલા તેમના નિવાસસ્થાનની બહાર ઉત્સાહ એ જોવા મળી રહ્યો છે. આપ જુઓ દ્રશ્યોની અંદર નિકોલ વિસ્તાર વિધાનસભાના કાર્યકર્તાઓ સાથે અમદાવાદ શહેર ભાજપના કાર્યકર્તાઓ અહીંયા પહોંચી ચૂક્યા છે. આ તમામ કાર્યકર્તાઓમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Jagdish Visvkarma કે જેઓ હવે પોતાના નિવાસસ્થાનેથી નીકળી અને પદગ્રહણ માટે ગાંધીનગર કમલમ ખાતે જશે અને પહેલા જ આ ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે જે પ્રદેશ પ્રમુખ બનતાની સાથે જ કાર્યકર્તાઓની અંદર જે થનગનાટ છે, કાર્યકર્તાઓની અંદર જે ઉત્સાહ છે, એ આ ઉત્સાહ અહીંયા જોવા મળી રહ્યો છે. તેમના નિવાસસ્થાનની બહાર મોટી સંખ્યામાં લોકો એ અહીંયા એકઠા થયા છે. આ તમામ કાર્યકર્તાઓને એકમાત્ર એ જુસ્સો છે જે Jagdish Visvkarma કે જેઓ નવા પ્રમુખ બન્યા છે. અમદાવાદ અમદાવાદ શહેરની અંદર તેમની મહત્વની ભૂમિકા હતી, જેના કારણે રાજ્ય સરકારની અંદર તેમને મંત્રી પદ મળ્યું અને ત્યારબાદ હવે આ તમામની વચ્ચે તેઓ પ્રદેશ અધ્યક્ષ બની ચૂક્યા છે. પૂર્વ ગૃહ રાજ્યમંત્રી ગોરધનભાઈ ઝડફિયા આપણી સાથે છે. સાહેબ, પ્રદેશ પ્રમુખ બન્યા છે આજે જગદીશભાઈ, શું કહેશો?
અમારા કાર્યકર્તા પ્રદેશના અધ્યક્ષ બને એનાથી વધારે ગૌરવ બીજું શું હોય બેટા?
સાહેબ, આપનો ખૂબ અંગત ગળેબો છે એમની સાથે.
બિલકુલ, અમારો વિસ્તારના છે, નાના હતા ત્યારથી અમારી સાથે નાના કાર્યકર્તા તરીકે અમારી જોડે મોટા થયા.
સાહેબ, એક છેલ્લો સવાલ, ભાજપે કાર્યકર્તાને પ્રમુખ બનાવ્યા છે જે બૂથથી ઉભા થયા છે.
યસ, અમારો નાનામાં નાનો કાર્યકર્તા પણ અમારો પ્રમુખ બની શકે.
બિલકુલ, તો પૂર્વ ગૃહ રાજ્યમંત્રી ગોરધનભાઈ ઝડફિયા હતા જેમની સાથે વાત કરીને અહીંયા આપ જુઓ, આ ઉજવણી થઈ રહી છે, આ ઉત્સાહની ઉજવણી છે. આ ઉજવણી એ જગ્યા ઉપર થઈ રહી છે કે જ્યાં રાજ્ય સરકારના મંત્રી અને અમદાવાદ શહેરના નિકોલ વિધાનસભાના ધારાસભ્ય Jagdish Visvkarma કે જેઓ પ્રદેશના અધ્યક્ષ બની ચૂક્યા છે. અને બીજી તરફના દ્રશ્યો આગળના બતાવીશ કે જ્યાં હજુ પણ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અહીંયા આવી રહ્યા છે, કાર્યકર્તાઓ જોમ અને જુસ્સા સાથે આવી રહ્યા છે. અને આ તમામની વચ્ચે મહત્વપૂર્ણ વાત એ છે કે આજે તેમના પદગ્રહણ દરમિયાન એ મોટી સંખ્યાની અંદર કાર્યકર્તાઓ એકઠા થાય એ વાત અત્યારે સામે આવી રહી છે. અત્યારે તેમના નિવાસસ્થાનેથી કાર્યકર્તાઓનો જમાવડો જે છે તે જોવા મળી રહ્યો છે. ઠક્કર બાપાનગરના ધારાસભ્ય કંચનબેન છે. કંચનબેન, તમારા જ સોસાયટીની અંદર રહેતા રાજ્ય સરકારના મંત્રી એ આજે ગુજરાત પ્રદેશના ભાજપના અધ્યક્ષ બન્યા છે, કેટલી ઉત્સાહ અને કેટલી ખુશી?
ખાસ કરીને આજે જે પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માની નિમણૂક કરવામાં આવી છે ત્યારે તમને ખ્યાલ જ છે કે આ ખુશીનો માહોલ છે. આજે ખૂબ ખુશી છે અને ખૂબ એમનામાં જે સંગઠન પ્રત્યેની લાગણી છે એને જોતા જ આ પ્રદેશ પ્રમુખ બનાવવામાં આવ્યા છે અને સૌને સાથે લઈને સૌને સાથે લઈને ચાલવાવાળા છે જગદીશભાઈ વિશ્વકર્મા. ત્યારે અમારા જે સોસાયટી અને જે અમારા બધા કાર્યકર્તાની અંદર જે ઉત્સાહ છે, ઉમંગ છે, એમની આજે લાગણી અત્યારે અહીંયા એમના ઘરે જ દેખાઈ આવે છે સાહેબ.
બિલકુલ, તો કાર્યકર્તાઓ પ્રત્યેની લાગણી હતી તેની વાત કંચનબેન રાદડિયા કરી. આપણે જણાવી દઈએ, કંચનબેન રાદડિયા ઠક્કરનગર વિધાનસભાના ધારાસભ્ય છે. તેઓ પણ અહીંયા Jagdish Visvkarma જે વિસ્તારની અંદર રહે છે, જે તેમનું નિવાસસ્થાન છે, તે જ જગ્યા ઉપર તેમનું પણ નિવાસસ્થાન છે. એટલે હાલ અહીંયા ઉત્સાહની લાગણી છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ એકઠા થયા છે અને તમામ કાર્યકર્તાઓ જોમ અને જુસ્સા સાથે અહીંયા આવ્યા છે. અને આ તમામ કાર્યકર્તાઓની સાથે સાથે તેમને એટલી ઉત્સાહ અને લાગણી છે કે આજે રાજ્ય સરકારના મંત્રી અને નિકોલ વિધાનસભાના ધારાસભ્ય કે જેઓ અમદાવાદ શહેર ભાજપ પ્રમુખની જવાબદારી નિભાવી છે, બખૂબી નિભાવી, જેના કારણે તેમને રાજ્ય સરકારની અંદર મંત્રી પદ મળ્યું અને ત્યારબાદ હવે જોમ અને જુસ્સા સાથે તેઓ ગુજરાત પ્રદેશ ભાજપના નવા પ્રમુખ બનવા માટે જઈ રહ્યા છે એ પહેલા જ કાર્યકર્તાઓની અંદર અને સાથે જ અમદાવાદ શહેરના નેતાઓ, ધારાસભ્યો, સાંસદોની અંદર એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન શુભમ પ્રજાપતિની સાથે પ્રદીપ કચ્ચા, Newz Room Gujarat, અમદાવાદ.